અને સેજ જો તડકી કાઢી છે. અને હવે આ વરસાદ આ જેતપુર બાજુ, નવાગામ બાજુ અને આમ ગોંડલ પંથકમાં એ બાજુ ગયો છે પાછો. એ બાજુથી તો આવ્યો હતો, રાજકોટથી આવ્યો હતો વરસાદ, બરાબર છે. અને ગામમાંથી બે જાનું ગઈ છે સમૂહ લગ્નમાં, અને ત્યાંથી ફોન આવ્યો હતો કે અહીંયા વરસાદ આવ્યો ફૂલે ફૂલ ને માંડ બાબાને બધી તોડીને વીખીને બધું ઉડાડી નાખ્યું. અને હજી જો આ વરસાદ જો આ બાજુ સાઈડ આવે છે જો. અને અહીંયા જો બધા ઝાડવા પાડી નાખ્યા, જો દેખાય તમને, જો પથારો કરી નાખ્યો. અને તો વાડિયા જાઉં છું, જો કડાકા ને ભડાકા થાય છે વીજળીના. હવે કુદરત શું કરવાના થયા છે હવે કંઈ નક્કી નથી થતું આમાં. અને જો પાણી હજી જો આમાં ભર્યા દેખાય તમને તલિયોમાં, જો હજી તલિયું ઊભી માણસને. અને ઉભડા જો મારે તો ઉભડામાંથી બે વાર વરસાદ થયો, શું કરવું હવે? જોઈ ગયો આમ જો વીજળી જોવો તમે આમ, ઓહો આ બાજુ વરસાદ છેડ્યો જો ફૂલે ફૂલ. અને આ પાલો જો બધે ભીંજાઈ ગયો, ઢાંક્યો તો યાર કેટલાક દી વરસાદ પડે. હા જો વરસાદ ગાજે જો. અને આમ જો આપણે જે હું પપૈયાનો વીડિયો લેતો દરરોજ ઉઠીને, એ પપૈયાની જો અત્યારે પાડી નાખ્યું, પથારી ફેરવી નાખી જો. આમ જો તમે નુકસાન જાજુ કર્યું છે ઉણકાવરામાં, સૌથી વધારે નુકસાન કર્યું કુદરતે. આ પપૈયા બપૈયા જો બધું પાડી નાખ્યું જો. હાલો એ તો માંગી ગયા પપૈયા તો દુનિયાના છે, જો અહીં છે પાછા આ બાજુ, પછી ઓલી બાજુ છે, કાંઈ વાંધો નહીં પપૈયા. પણ આ બીજું નુકસાન કરે ને એ નડે. આ તલી માણાને મોલ ઊભા કેટલા જો તલી અટાણે જો અમારે ઉભડા પડ્યા છે. પછી આ ખેતરમાં મગ છે ને હોહર આ બાજુ જો આ બાજુ બધી જાહેર પાડી નાખી અને ઓલી બાજુ જાહેર વાઢેલી છે, એ બધી જાહેર હુવરાઈ દીધી. અને મારે શું કામ હતું ભૂલાઈ ગયો જો. દાંતરડી લઈને કોબી વાટવા જવાનું છે. પેલા તો દાંતરડી લઈ આવી, પછી કોબી વાઢી નાખીએ. થોડીક તલી ખેરી જો અહીં દેખાય તમને, એ તમને બતાવું. જો બે ચાર ચાર ને પાંચ પાંચ બાસકી ભરી તલીની, તો આ વરસાદ આવી ગયો. હવે જો કોબી વાટવા જાઉં છું એક દડો. અને વરસાદ બહુ જો હવે પાછો સડ્યો છે ને, જો અત્યારે ઠંડી હવા આવે પાછી, એટલે હજી પાછો આવવાનું હોય. આ જો પવન જો ફૂલે ફૂલ, જો તમે વીજળી જોવો, તમને લાઈવ બતાવું.
હવે તો આ આવતા વર્ષે ઉનાળું વાવેતર જ નથી કરવું એમ થઈ જાય. એટલે એટલી મહેનત કરી અને છતાંય કુદરત હાથમાં કાંઈ ન આવવા દે. શું કરવું હવે? આ વરસાદ કોને બાર માસી થઈ ગયો છે. શિયાળે આવે છે, ઉનાળે આવે છે અને ચોમાસે તો આવતો હાલે તો બરાબર છે. ચોમા પછી ભલે ગમે એટલો આવે, કદાચ ચોમાસે કદાચ ગામ તણાઈ જાય એટલો આવે તો અમને ન નડે, બરોબર છે. પણ શિયાળે ને ઉનાળે ન આવવો જોઈએ. આ જો વીજળીના કડાકા ને ભડાકા તમે જુઓ. હવે અત્યારે હું આવ્યો છું કોબી તોડવા. એક આપણે કોબી તોડ લઈ સારી કરી અસલ હોય. જો એક આ નાની દાંતડી લઈને આવ્યો હું, એટલે કોબી તોડ લઈ. એમાં હજુ આમાં ઈરનો ડાઘ દેખાય, બધા ઈરનો ડાઘ જ થઈ ગયા છે. તો જો મિત્રો કોબી તોડી લીધી છે. એક હાથે તૂટે એમ નથી, બરાબર છે. એટલે દાંતડી લઈને આવ્યો હતો હું, અને દાંતડી હું જો વાટી લીધી, જો દેખાય તમને. જો અત્યારે આવ્યો છું અને દાંતડી હું વાટી લીધી કોબી. જો આ નાની છે. અત્યારે ઉનાળો કેવું હોય અહીંયા. હા, ઉનાળો જો કે કહેવાનો ઉનાળો, બાકી ઉનાળો છે નહીં અત્યારે. અત્યારે તો આ ચોમાસું છે. જો અત્યારે જો ફૂલ અંધારું થઈ ગયું આ બાજુ, અને આ બાજુ દી આથમો છે હજી, અને આ બાજુ ફૂલ અંધારું થઈ ગયું. જો આ જો પાછો વરસાદ થયો છે. અને આમ જો અહીંયા જો આ પાંદડા તમને દેખાય લાગે, જો પપૈયાના જ્યાં અહીંયા ઉડાડી દીધા છે. અત્યારે મારે એટલું નુકસાન થયું હોય તો આમ હજી તો જેતપુર ગોંડલ પંથકમાં એ હમણાં મેં સ્ટેટસ જોયા હતા ઘણાના, વાવાઝોડાના પતરા અને ભાઈ ઝાડવા ને બધું પાડી નાખ્યું. કાંઈ વાંધો નહીં, જો એવું એ પાડે ટૂંકમાં એનો કોઈ વાંધો નહીં, બરોબર છે. પણ આ નુકસાન કરે ને એ વધારે નડે. ખાલી વાવાઝોડું હોય તો વાંધો ન આવે, પણ ભેરો વરસાદ હોય ને એ બગાડે વધારે. આ જો દાળમી જો બધી ઊંધી વાર નાખી આવું. પપૈયા બપૈયાના પાન પાન જો આખા ખેતરમાં કરી નાખ્યા. જો કાંઈ વાંધો નહીં. અને હવે કોબી તોડીને હવે ઘરે ભાગ્યા છીએ, બરોબર છે. કાંઈ ખોટી ઉપાધિ કરવાની ન હોય, કારણ કે એને દીધું છે અને એ પાછું લે છે, તો પછી ઉપાધિ શેની કરવાની હોય? હવે ઉપાધિ એને કરવાની હોય, બરોબર છે. ઉપાધિ હવે આપણે નહીં કરવાની, ઉપાધિ હવે કુદરત કરશે, કારણ કે એને દેવાનું છે ને એને જ લેવાનું છે. ભૂખા ઉઠાડે, બરોબર છે, પણ ભૂખા હુવારે નહીં કુદરત, એનો નિયમ છે. ભૂખા ઉઠાડે પણ ભૂખા હુવારે નહીં કોઈ દી, એનો નિયમ છે કુદરતનો. એટલે ઉપાધિ બધું હવે એને કરવાનું, ઉપાધિ બધું હવે એને કરવાનું, આપણે કાંઈ નહીં, બરોબર છે. આ કોબીનો દડો તોડીને ભાગ્યા છે હવે ઘરે. અને મેં નુકસાન થયું તો મેં તમને બતાવ્યું. જો આ જો દેખાય તમને, જો આ પપૈયું બધું ઢાળી નાખ્યું. જો જો ઓલા સામે હુંવારો બંધારે ઝાડવા હતા બધા એ ઢાળી દીધા. અને આ બાજુ જો અંધારું થયું, જો પાછું દેખાય તમને, જો જો કાંઈ વાંધો નહીં. હવે અત્યારે જો ફૂલે ફૂલ વરસાદ ગાજે અને ઓલી બાજુ જો વરસે છે વતન, જા બાજુ જા બાજુ જો એ બાજુ અંધારું છે અને આ બાજુ અંધારું છે, એટલે આવું છે. દેવું તો એને અને લેવું તો એને મિત્રો. તો હવે ઘરે ભાગ્યા છે, કોબીનો દડો તોડી. દાંતડી જો મેલવાનું ભૂલાઈ જાય છે, દાંતડી મેલતો હું પાછી. અને અત્યારે વરસાદ આવ્યો તો કેટલા વાગે? આપણે છ ના આડા ગાળામાં આવ્યો તો, છ ના આડા ગાળામાં આવ્યો તો એક કલાક વહ્યો. મેં એટલો વરસ્યો ને જો તલીમાં તલીના ઉભડા રહ્યા ને, જો તમને બતાવું, જો તલીના ઉભડા રહ્યા ને અહીંથી નતા દેખાતા, મોબાઈલમાં તમને દેખાય છે ને અહીંથી એ તલીના ઉભડા દેખાતા નતા. એટલો વરસાદ વર્યો ફૂલે ફૂલ. અને થોડી ઘણી જો આ તલી ખેરી છે, હવે એટલી ખાતા પૂરતી ખેરી, હવે એટલી હાથમાં આવી ગઈ છે. બીજી હવે આવવા દે કે ન આવવા દે એ તો હવે એની ઈચ્છા. જો આ બાજુ ખેરેલી છે, જો તમને બતાવું, જ્યાં ઢગલો કર્યો દેખાય છે, એટલી ખેરી છે. કેટલી ઉપડી? આઠ, સોળ ને બત્રી, બત્રી નહીં પણ ત્રીએક જેવું ઉપડી હતી, ત્રીએક જેવું ઉપડી ખેરી છે. એટલે એમાંથી મણ બે મણ થઈ માન, કારણ કે ચાર પાંચ દી પછી વરસાદ તો હતો જ, એટલે એ બધી અંદર થોડીક બાટ લાગી ગયો હતો ને એવું બધું થયું હતું. અત્યારે જો હવે પાછી કોબી લઈને, અને જો વીજળીના કડાકા ને ભડાકા, જો આ બાજુ પવન ઉપડ્યો છે ફૂલે ફૂલ. હવે જો ફૂલ વરસાદની ફૂલ તૈયારીઓ છે પાસે. જ્યાં બાજુ જો જ્યાં પવન ચક્કી દેખાય ને અહીંયા એ બાજુ.
જો આ તાર તમને દેખાય છે, જો તમે વીજળી ખાલી જોવો, તમે લાઈવ તમે વીજળી બતાવો ઓમ નકર. જો આ બાજુ કાંઈ નથી, જો એ બાજુ અંધારું ગયું. હવે છે ને એ હવે આ બાજુ જેતપુર બાજુ, નવા ગામ બાજુ, એ બાજુ એ પંથકમાં હવે ગયું છે. રાજકોટથી પાછું વળી ગયું, આમ ભાગ્યું જાવ નવા ગામ બાજુ. જો આ બાજુ, જો આ બાજુ ફૂલ અંધારું છે, ખીરસરાની બાજુ, ભાદરકાંઠા, અમરેલી, અમરેલી ડિસ્ટ્રિક્ટમાં અમરનગરની બાજુ, આ બાજુ જો છે આમ ઊંડું ઊંડું. અને ફટાકિયા જો ફૂટવા માંડ્યા છે, કારણ કે જાન આવી ગઈ છે અને એક જાન આવી ગઈ છે અને બે જાન ગઈ છે ત્રણ વાગ્યે, એટલે એ હવે કેટલા વાગે આવે એનું નક્કી નહીં. અને અહીંયા વરસાદ પડ્યો હતો રાજકોટમાં, એટલે અહીંયા કંઈ ઠેકાણા નહોતા, બધું માંડવા બાંડવાને બધું ઉડાડી નાખ્યું હતું ને બધું એવું કરી નાખ્યું હતું. તો હવે ઘરે પહોંચી ગયો છું, બરોબર છે. જો કોબી તોડીને આવી ગયો સીધી લાઈવ તમારા સામે તોડીને, નેચરલ વસ્તુ. આપણે સીધી કોઈ વસ્તુ ફ્રીજમાં નહીં રાખવાની, ઘરે થતી હોય ને એ જોતી હોય ને ત્યારે તોડી આવવાની. જો તો હજી લીમડો તો ભૂલાઈ ગયો, જે પાછો લીમડો તોડવા જવો જોઈએ. આ કોબી દઈ આવું ને પાછો લીમડો તોડી આવવું હવે. અને જો તલીમાં પાણી પીરે, જો દેખાય તમને, આ જો પાણી પીરે છે જે આયલા છે, જો જો છે ને. આ ઊભી તલી તો વાંધો ન આવે, પણ ઉભડા કર્યા એની એની દશા શું હવે. તો હવે લાઈવ આપણે પૂર્ણ કરીએ, પૂરું કરીએ, બરોબર છે. ને પાછું હજી વાડીએ જવાનું મારે લીમડો તોડવા. તો પાછા હવે આપણે કાલ મળીશું, બરોબર છે મિત્રો. કોબી તોડી આવ્યો છું ફટાફટ, સુધાર નાખીને હવે આઈને પડી ગઈ, રાંધવાનું કરી નાખીએ હવે.